Lathi ના જરખિયા ગામના 20 વર્ષીય યુવાન ઉપર 16મી મેના રોજ હિચકારો હુમલો કરવામાં આવેલો હતો. ત્યારબાદ તેને સારવારમાં ખસેડવામાં આવતા આખરે તેનો જીવ બચાવી ન શકાતા આ ઘટના હત્યામાં પલટાયેલી છે. તેવા સમયે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે. Lathi ના જરખિયા ગામના 20 વર્ષીય યુવાનનું ટૂંકી સારવાર દરમિયાન મૃત્યુ નિપજેલું હતું. યુવાનનું મોત નિપજતા મામલો હત્યામાં પલટાયેલો હતો. નમકીન ખરીદવા ગયેલા યુવાન પર દુકાન માલિકે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી દીધેલા હતા. Lathi ના જરખિયા ગામના દલિત યુવાનને મારામારીની ઘટના હત્યામાં પલટાઈ ગયેલી હતી. તારીખ 16મી મેના રોજ સંબંધી મિત્રો સાથે નમકીન ખરીદવા ગયેલ દલિત યુવાન પર હુમલો કરાયેલો હતો. ત્રણ સંબંધી મિત્રો સાથે નમકીન ખરીદવા ગયેલ યુવાન પર દુકાન માલિકે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી દીધેલા હતા. દુકાન પર નાના બાળકો બેઠેલા હોય તે પહોંચી શકે તેમ ના હોય. મૃતક યુવાને બાળકને પૂછ્યું હતું કે બેટા, હું જાતે નમકીનનું પેકેટ તોડી લઉં? બસ આટલું સાંભળી તે મારા દીકરાને કેમ આવું કહ્યું, તારી આવી હિંમત કેમ થઈ કહી યુવાન પર હિચકારો હુમલો કરી દીધેલો હતો. બેટા શબ્દ બોલનાર યુવાનને દુકાનદારે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી લોહિયાળ ઈજા પહોંચાડેલી હતી. અન્ય ત્રણ યુવાનોને પણ દુકાન માલિકે ઢોર માર મારેલો હતો. નિલેશ કાંતિલાલ રાઠોડ નામના 20 વર્ષીય યુવાનને ગંભીર હાલતમાં સારવારમાં bhavnagar સિવિલ હોસ્પિટલમાં ખસેડાયેલો હતો, જ્યાં સારવાર દરમિયાન યુવાનનું મૃત્યુ નિપજતા ધારાસભ્ય જિગ્નેશ મેવાણી bhavnagar દોડી આવેલા હતા. પીડિત પરિવારની મુલાકાત લઈ જિગ્નેશ મેવાણીએ સરકાર પર આકરા પ્રહારો કરતા પીડિત પરિવારને સહાય સાથે યોગ્ય ન્યાય આપવા માંગ કરેલી હતી. પીડિત પરિવારે પણ યોગ્ય ન્યાય ના મળે ત્યાં સુધી યુવાનનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધેલો હતો.
ના 20 વર્ષના યુવાન નિલેશભાઈ રાઠોડની હત્યા કરવામાં આવી. જાતિવાદી તત્વો દ્વારા હત્યા કરવામાં આવી. એમણે જે નિલેશભાઈ જેમનું ખૂન થયું, એમણે અને એમના સગા બીજા 3 દલિત સમાજના યુવાનો એક દુકાન ઉપર નમકીન ખરીદવા ગયા હતા. એ નમકીનનું પડીકું આપનારા બાળકને, બેટા તારો હાથ જો નમકીનના પેકેટ સુધી ન પહોંચતો હોય તો જાતે તોડી લઉં, આટલું કીધું. ખાલી બેટા શબ્દનો પ્રયોગ કોઈ દલિતે મારા દીકરા માટે કેમ કર્યો? આવી જાતિવાદી માનસિકતાથી પ્રેરાઈને આપના દીકરાના કોડીઓના અને તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી એની હત્યા કરી દેવામાં આવી. બીજા 3 યુવાનો પણ આજે હું amreli એમના પરિવારોમાં મળ્યો, ભયંકર એમના માર્યા છે. અને ગુજરાતમાં આવી અસંખ્ય ઘટનાઓ બને અને છતાં રાજ્યના સમાજ કલ્યાણ મંત્રી, ગૃહમંત્રી, મુખ્યમંત્રી કદી પીડિતોના આંસુ લૂછવા જતા નથી, કદી એમના પેટનું પાણી હલતું નથી. એટલે આ વખતે રાજ્યની સરકારને વિનંતી કરું છું કે પીડિત પરિવારની લાગણી અને માગણી મુજબ તાબડતોબ તમે એક્શન લો, તમામ આરોપીઓની ધરપકડ કરો, 24 કલાક ના થવા જોઈએ, તમામે તમામ આરોપી જેલના સળિયા પાછળ જાય, ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવે. રાજ્યની સરકારને બુલડોઝર ફેરવાની બહુ ટેવ છે, આની અંદર એવા માથાભારે ગુંડાઓ ઇન્વોલ્વ છે, એમની અનેક ઇલીગલ પ્રોપર્ટી છે, એને પણ તમે બુલડોઝ કરીને બતાવો.
ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ કોઈ પણ સંજોગોમાં. સાથોસાથ પીડિત પરિવાર વતી એ ના કહે પણ અમે કહીએ છીએ કે જે 4 યુવાનોને માર્યા, જેમાંથી એકની હત્યા થઈને બીજા 3ને ગંભીર ઈજા થઈ છે, એ બધાને રાજ્યની સરકાર 4-4 એકર ખેતીની જમીન આપે. સાચી રાજ્યની સરકારની ગંભીરતા તો જ દેખાય જો રાજ્ય સરકાર પોતે અપીલ કરે ગુજરાતની જનતાને કે આપણે 2025ના ભારતમાં, 2025ના ગુજરાતમાં જીવીએ છીએ, શા માટે દલિતોની સાથે આવું વર્તન કરીએ છીએ, શા માટે દલિતોની હત્યાઓ કરીએ છીએ, શા માટે દલિતોથી અભડાઈએ છીએ, શા માટે દલિતોની પ્રત્યે આટલી બધી આપણને નફરત છે? આ રાજ્યની સરકારે અપીલ કરીને કહેવાની જરૂરિયાત છે કે આપણું ગુજરાત આવું સડેલું ના હોઈ શકે, જેમાં એક માણસ બીજા માણસથી અભડાતો હોય, એક માણસ બીજા માણસને માણસ જ ના ગણતો હોય, એક માણસ બીજા માણસને પોતાથી નીચો ગણતો હોય, એક માણસનું ઈગો એટલા માટે હટ થાય કે એના બાળકનો કોઈએ બેટા કહેવાની હિંમત કરી. આવું ગુજરાત આપણું ન હોઈ શકે. એટલે રાજ્યની સરકારને વિનંતી કરું છું કે તાબડતોબ એક્શનમાં આવે અને પીડિત પરિવારની જે પણ માગણી છે ગણતરીના કલાકમાં એનો સ્વીકાર કરે.